ડાંગ જિલ્લાનાં ખાતળ આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં અનિયમિતતાની સેવા, લોકો હેરાન પરેશાન, આરોગ્ય શાખા ભ્રષ્ટાચાર. મળતી માહિતી મુજબ તારીખ 11/12/2024ના રોજ આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતરની મુલાકાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાલીબેલના ડોક્ટરે જાતે તપાસ કરતા 3 દિવસની રજાઓ મુકેલ છે, પણ સહીના વોલણ નજરે પડેલ નથી. ખાતર આયુષ્માન સીએચઓ પણ એમપીએચડબલ્યુ મલેરિયા વર્કરની રજા મંજૂર કે ના મંજૂર તેની અજાણ. વઘઈ ડાંગ જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો કાલીબેલ, તાલુકા વઘઈના તાબા હેઠળ ખાતર આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતરની કામગીરીમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરતા નથી અને સરકારની મફતની પગાર લેતા હોય તેમ લાગે છે. એમપીએચડબલ્યુ મલેરિયા વર્કર કેટલાક કિલોમીટરના અંતરેથી અપડાઉન કરતો આવ્યો છે. ખાતર આયુષ્માન ભારત ફરજ બજાવતા કર્મચારી અનિયમિતની કામગીરી ચાલી રહ્યું. પોતાની મરજી મુજબની કામગીરી જેવી કે રોજમેળના ચોપડા રોજના થેલા ભરીને ફરતા હોય છે, પણ ફાઇલો ઓફિસમાં મૂકતા નથી એ પણ વિગત અનુસાર બહાર આવ્યું તેમ જણાય છે. બીજી બાજુથી મલેરિયા વર્કરના હાથ નીચેના કામગીરી કરનારના ચોપડા પરથી ઉતારો કરતો હોય અને ઉપલા કચેરીએ પોતાની કામગીરી બતાવવા હોય તેમ જણાય છે, પણ પોતે કામગીરી નિભાવવા આળસ ખખેરે ક્યારે. મળતી માહિતી મુજબ આવે મોડા અને બંધ બારણે બેસી ટાઈમપાસ થાય એટલે ગામ તરફ વળે છે. આરોગ્ય લગતા સેવા પણ ઉપલબ્ધ રહેતી નથી. ગરીબ લોકોને ધર્મધક્કો ખાવાનો વારો આવે છે. આવા સરકારી ધારાધોરણ મુજબના કર્મચારીઓ આરોગ્ય ખાતામાં મફત રૂપિયા ખખેરતા હોય એવાને ઘર ભેગા કરવો જોઈએ અને નવયુવાનોને ભરતી કરે એવી લોકચર્ચા ચાલી રહી છે. તો તળાવ ખાતર આયુષ્માન ભારત હેલ્થ પર વઘઈ તાલુકા આરોગ્ય ખાતા તળિયા ઝાટક તપાસ કરી સમય મર્યાદામાં પોતાની ફરજ બજાવતા કર્મચારીને હાજર રહેવા સૂચન કરે, નહીં તો ફરજ પરથી ઘર ભેગા કરો તો સરકારની ધારાધોરણ મુજબ કામગીરી થશે એવી લોકોની માંગ ઉઠવા પામી છે. વઘઈ તાલુકા આરોગ્ય ઓફિસ ઊંઘમાં હોય તો જાગૃત થઈ ખાતર આયુષ્માન ભારતની તળિયા ઝાટક તપાસ હાથ ધરશે તો ભ્રષ્ટાચારના પોલમ પોલ બહાર આવશે એમાં કોઈ બેમત નથી.